નમસ્કાર મિત્રો, આજની વાર્તા છે ભીખારણ માતાનો દીકરો આજે વકીલ બન્યો. છેલ્લે સુધી જોજો મિત્રો, છેલ્લો સીન તમને રડાવી દેશે. તો વાર્તા શરૂ કરીએ. શહેરના સૌથી વ્યસ્ત રેલવે સ્ટેશનની બહાર એક ખૂણામાં ફાટેલી સાડી પહેરેલી એક સ્ત્રી બેઠી હતી. નામ એનું ચોથીમાં. હાથમાં એક પ્લાસ્ટિકનો વાટકો અને આંખોમાં વર્ષોનો થાક, પણ એ જ આંખોમાં એક અનોખી ચમક હતી જ્યારે તે પોતાના દસ વર્ષના દીકરા પંકજને જોતી. પંકજ પાસે ફાટેલું દફતર હતું અને એ સ્ટેશનના થાંભલા પાસે બેસીને સ્ટ્રીટલાઇટના અંજવાળે ગણિતના દાખલા ગણતો હતો. બેટા પંકજ, હવે સૂઈ જા, સવારે વહેલા નિશાળે જવાનું છે ને? ચોથી માએ ધ્રુજતા અવાજે કહ્યું. પંકજ તેની પાસે આવ્યો અને તેના ખોળામાં માથું મૂકીને બોલ્યો, બા, આજે લોકોએ તને બહુ હેરાન કરીને. મેં જોયું હતું, પેલો માણસ તારા પર ચિલ્લાતો હતો. મારે નથી ભણવું, હું પણ કાલથી મજૂરીએ જઈશ. ચોથી માની આંખોમાં પાણી આવી ગયા. તેમણે પંકજના માથે હાથ ફેરવતા કહ્યું, ના દીકરા, તું મજૂરી કરીશ તો મારી આ ભીખ માગીને ભેગી કરેલી એક એક પાય એળે જશે. મારે તારા ગળામાં મજૂરનો પટ્ટો નહીં, પણ વકીલનો કાળો કોટ જોવો છે. તું ભણીશ તો જ આપણી આ ગરીબીનો કેસ લડી શકીશ. દિવસો મહિનામાં અને મહિનાઓ વર્ષોમાં બદલાતા ગયા. પંકજ હવે મોટો થઈ રહ્યો હતો. કોલેજની ફી ભરવા માટે ચોથી માએ ધોમ ધખતા તાપમાં અને ધોધમાર વરસાદમાં રસ્તા પર ઊભા રહીને હાથ ફેલાવ્યા. ક્યારેક લોકો અપમાન કરતા, ક્યારેક એમને ધિક્કારતા, પણ ચોથી માના મનમાં એક જ લક્ષ્ય હતું, પંકજનો અભ્યાસ. એક દિવસ કોલેજમાં પંકજને તેના મિત્રોએ ચીડવ્યો, "અલ્યા પંકજ, તારી મા તો પેલા ચોક પર ભીખ માગે છે ને, તું ક્યાં મોઢે વકીલ બનવાના સપના જુએ છે?" પંકજનું લોહી ઉકળી ઉઠ્યું, પણ તેને તેની માના શબ્દો યાદ આવ્યા, દીકરા, અપમાનનો જવાબ લડીને નહીં, ભણીને આપજે. તે ઘરે, એટલે કે તે ફૂટપાથ પરના ઝૂંપડામાં આવ્યો અને જોયું કે ચોથીમાં તાવમાં ધ્રુજતા હતા, છતાં હાથમાં થોડા સિક્કા ગણી રહ્યા હતા. બા, તું આટલી બીમારી છે તોય કેમ ગઈ હતી? પંકજે રડતા અવાજે પૂછ્યું.
ચોથી માએ હસીને તેના હાથમાં પાંચસો રૂપિયાની એક ચોળાયેલી નોટ મૂકી અને બોલ્યા, કાલે તારે વકીલાતના ફોર્મ ભરવાના છે ને? આ એના માટે છે. મારી ચિંતા ના કર, મને તો આદત છે. પંકજને તે દિવસે સમજાયું કે આ માત્ર પૈસા નથી, પણ તેની માના લોહી પરસેવાની કમાણી છે. તેણે મનોમન નક્કી કર્યું કે તે આ શહેરનો સૌથી મોટો વકીલ બનશે. પંકજ હવે લો ના છેલ્લા વર્ષમાં હતો. ચોથી માની હાલત દિવસે ને દિવસે કથળતી જતી હતી. વર્ષો સુધી ફૂટપાથ પર ટાઢ, તડકો અને વરસાદ વેઠ્યા પછી તેમનું શરીર સાથ આપતું નહોતું, પણ પંકજને ભણાવવાની જીદ તેમને જીવંત રાખતી હતી. એક સાંજે પંકજ કોલેજથી પાછો આવ્યો ત્યારે જોયું કે રસ્તા પર લોકોનું ટોળું વળેલું હતું. વચ્ચે ચોથીમાં બેભાન અવસ્થામાં હતા અને બાજુમાં તેમનો પેલો પ્લાસ્ટિકનો વાટકો પડ્યો હતો, જેમાં કેટલાક સિક્કા વિખરાયેલા હતા. બા, શું થયું બા? પંકજ દોડતો ગયો અને તેમને ખોળામાં લીધા. કોઈએ પાણી છાંટ્યું એટલે ચોથી માએ ધીમેથી આંખો ખોલી. પંકજને જોઈને તેમના ફીકા પડી ગયેલા હોઠ પર એક સ્મિત આવ્યું. બેટા, તું આવી ગયો? જો, આજે પેલા શેઠે દસ રૂપિયાની નોટ આપી છે, આ તારા પુસ્તકો માટે રાખજે. પંકજની આંખો ભરાઈ આવી. બા, તારી આ હાલત છે અને તને હજી મારા પુસ્તકોની પડી છે? ચાલ, આપણે દવાખાને જઈએ. ચોથી માએ પંકજનો હાથ પકડી લીધો અને બોલ્યા, ના પંકજ, જો આ પૈસા દવાખાનામાં વપરાઈ જશે તો તારી ફી કોણ ભરશે? મારે કંઈ નથી જોઈતું, બસ તું સાહેબ બની જા એટલે મારું બધું દુઃખ મટી જશે. પંકજે તે રાત્રે રડતા રડતા પુસ્તકો વાંચ્યા. એને સમજાઈ ગયું હતું કે એની માં એની જીત માટે પોતાની જિંદગીની બાજી લગાવી રહી છે. પરીક્ષાના દિવસો નજીક આવ્યા. પંકજ દિવસ રાત જાગીને મહેનત કરતો હતો. ચોથીમાં હવે ભીખ માગવા જઈ શકતા નહોતા, છતાં તેમણે પાડોશના લારીવાળા પાસે થોડું કામ માંગી લીધું, શાકભાજી સાફ કરવાનું, જેથી પંકજને જમવાનું મળી રહે. પરીક્ષાના છેલ્લા દિવસે પંકજ જ્યારે ઘરેથી નીકળતો હતો ત્યારે ચોથીમાએ પોતાના ગળામાં પહેરેલી એક નાનકડી સોનાની કાનની બુટી, જે તેમણે એમના લગ્ન વખતની સાચવી રાખી હતી, કાઢીને પંકજને આપી. બેટા, આ વેચી દેજે અને તારા કોટના કાળા કોટના પૈસા ભરી દેજે. મારે હવે આની જરૂર નથી. પંકજ સ્તબ્ધ થઈ ગયો. બા, આ તો તારી છેલ્લી નિશાની છે. ના પંકજ, તારી સફળતા જ મારી સૌથી મોટી નિશાની હશે.
જા બેટા, આજે તારા નસીબનો કેસ લડવા જા. પંકજ ભારે હૈયે પરીક્ષા આપવા ગયો. પેપર લખતી વખતે એની નજર સામે માત્ર ચોથી માનો પેલો ભીખ માંગતો હાથ અને ધ્રુજતો અવાજ જ હતો. તેણે પોતાનું સર્વસ્વ રેડી દીધું. પરીક્ષા પૂરી થયા પછીના દિવસો પંકજ માટે વર્ષો જેવા લાંબા હતા. એક બાજુ પરિણામની ચિંતા હતી અને બીજી બાજુ ચોથી માની સતત બગડતી તબિયત. ચોથી માં હવે પથારી વશ હતા, પણ જ્યારે પણ પંકજ તેમની પાસે બેસતો ત્યારે તે પૂછતા, બેટા, પેલા કાળા કોટવાળા સાહેબ ક્યારે બનીશ? પંકજ માત્ર એમનો હાથ પકડીને આશ્વાસન આપતો. આખરે એ દિવસ આવ્યો જેની પ્રતીક્ષા આખું શહેર કરતું હતું. વકીલાતનું પરિણામ જાહેર થયું. પંકજ દોડતો સાયબર કાફે પર ગયો. ધ્રુજતા હાથે તેણે પોતાનો રોલ નંબર નાખ્યો. સ્ક્રીન પર લખેલું હતું, પાસ, રેન્ક વન. આખા રાજ્યમાં પંકજ પ્રથમ નંબરે આવ્યો હતો. તેની આંખોમાંથી ખુશીના આંસુ વહેવા લાગ્યા. તે ત્યાંથી સીધો દોડતો ફૂટપાથ તરફ ભાગ્યો. રસ્તામાં લોકો તેને જોતા રહ્યા, પણ તેને તો બસ તેની માએ આ એની માને આ સમાચાર આપવા હતા. બા, ઓ બા, જો હું પાસ થઈ ગયો, હું વકીલ બની ગયો બા. પંકજે જઈને ચોથી માને વળગી પડતા કહ્યું. ચોથી માએ ધીમેથી આંખો ખોલી. તેમના ચહેરા પર એક અજીબ શાંતિ હતી. તેમણે ધ્રુજતા હાથે પંકજનું મોઢું પકડીને કહ્યું, સાચું કહે છે બેટા, હવે કોઈ તને ભિખારણનો છોકરો નહીં કહે, ભિખારણનો છોકરો કહીને નહીં બોલાવે ને? હવે તું મોટા સાહેબોની સામે આંખમાં આંખ મિલાવીને વાત કરી શકીશ ને? હા બા, હવે આપણે આ ફૂટપાથ પર નથી રહેવું. હું તને મોટા બંગલામાં લઈ જઈશ. પંકજ રડતા રડતા બોલ્યો. થોડા દિવસો પછી પંકજને બાર કાઉન્સિલમાં શપથ લેવા માટે બોલાવવામાં આવ્યો. તેની પાસે પહેરવા માટે નવા કપડાં નહોતા, પણ ચોથી માએ આપેલી પેલી બુટ્ટી વેચીને જે પૈસા આવ્યા હતા એમાંથી પંકજે એક સફેદ શર્ટ અને એક કાળો કોટ ખરીદ્યો. જ્યારે પંકજ એ કાળો કોટ પહેરીને ચોથીમા સામે ઊભો રહ્યો ત્યારે ચોથી માની આંખોમાં ગર્વના આંસુ હતા. તે બોલ્યા, આજે મારો પંકજ ખરેખર રાજા જેવો લાગે છે. બેટા, આ કોટ પહેરીને ક્યારેય કોઈ ગરીબ સાથે અન્યાય ના થવા દેતો. યાદ રાખજે કે તારી માએ આ કોટ માટે કેટલા અપમાન સહન કર્યા છે.
પંકજ ચોથી માના પગે લાગ્યો. તે દિવસે કોર્ટમાં જ્યારે પંકજે પહેલી વાર પગ મૂક્યો ત્યારે મોટા મોટા વકીલો પણ આ છોકરાના તેજને જોઈ રહ્યા હતા. પણ વિધિના વિધાન કંઈક અલગ જ હતા. પંકજની સફળતાની સફર હજી શરૂ જ થઈ હતી ત્યાં જ એક એવી ઘટના બની જેણે પંકજને હચમચાવી દીધો. કોર્ટમાંથી પાછા ફરતા પંકજે જોયું કે તેમના ઝૂંપડા પાસે એમ્બ્યુલન્સ ઊભી હતી. પંકજ દોડતો એમ્બ્યુલન્સ પાસે પહોંચ્યો. તેનું હૃદય જોર જોરથી ધબકતું હતું, પણ ત્યાં પહોંચીને તેણે જોયું તો ચોથીમાં ગંભીર હાલતમાં હતા. તેમને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી હતી. પડોશના લારીવાળાએ તેમને હોસ્પિટલ લઈ જવાની વ્યવસ્થા કરી હતી. બા, તને શું થયું? પંકજે ચોથી માનો હાથ પકડ્યો. ચોથી માના હાથમાં હજી પણ પેલો જૂનો પ્લાસ્ટિકનો વાટકો હતો જે તેમણે પંકજના હાથમાં મૂક્યો. એમાં થોડા સિક્કા અને એક ચિઠ્ઠી હતી. હોસ્પિટલ પહોંચતા જ ડોક્ટરોએ તેમને આઈસીયુમાં દાખલ કર્યા. પંકજ બહાર બેસી રહ્યો. જે હાથે હજી હમણાં જ કાળો કોટ પહેર્યો હતો એ જ હાથે આજે ફીના પૈસા ભરવા માટે પેલા ભીખના સિક્કા ગણવા પડ્યા. તેની આંખમાંથી ચોધાર આંસુ વહી રહ્યા હતા. તેને લાગ્યું કે દુનિયાનો સૌથી મોટો વકીલ બન્યા પછી પણ તે પોતાની માની તબિયત સામે લાચાર હતો. ચોથી માં હોસ્પિટલમાં હતા અને પંકજ પાસે દવાના પૈસા ખૂટી રહ્યા હતા. એવામાં તેની પાસે એક મોટો કેસ આવ્યો. શહેરના એક અમીર નબીરાએ દારૂ પીને ફૂટપાથ પર સૂતેલા લોકો પર ગાડી ચલાવી દીધી હતી. એ અમીર માણસના પિતાએ પંકજને ઓફર આપી, મારા દીકરાને બચાવી લે, તારી માની સારવારના તમામ પૈસા હું ભરીશ અને લાખો રૂપિયા આપીશ. પંકજ માટે આ ધર્મ સંકટ હતું. એક બાજુ એ માં હતી જેણે તેને ન્યાય માટે વકીલ બનાવ્યો હતો અને બીજી બાજુ એ જ માનો જીવ બચાવવા માટે અન્યાયનો સાથ આપવાનો હતો. પંકજ હોસ્પિટલ ગયો અને અર્ધ બેભાન અવસ્થામાં રહેલા ચોથી માના કાનમાં બોલ્યો, બા, તને બચાવવા માટે મારે એક ખોટો કેસ લડવો પડશે, શું કરું? ચોથી માએ શૂન્યમાં જોતા જોતા માત્ર એટલું જ કહ્યું, બેટા, આ કોટ મેં ભીખ માગીને અપાયો છે, એને વેચીશ નહીં. હું ભલે મરી જાઉં પણ તારો ન્યાય મરવો ના જોઈએ. પંકજે પેલા અમીર માણસની ઓફર ઠુકરાવી દીધી અને જે ગરીબ લોકોના પરિવારનો પરિવારજનો મૃત્યુ પામ્યા હતા તેમનો કેસ લડવાનું નક્કી કર્યું, એ પણ મફતમાં.
કોર્ટમાં પંકજની સામે શહેરના સૌથી મોંઘા વકીલો હતા. પંકજે જ્યારે દલીલો શરૂ કરી ત્યારે આખી કોર્ટ સ્તબ્ધ થઈ ગઈ. તેણે ફૂટપાથ પર રહેલા રહેતા લોકોની વેદના એવી રીતે વર્ણવી કે જજની આંખમાં પણ પાણી આવી ગયા. Your honour, આ કેસ માત્ર અકસ્માતનો નથી. આ એ લોકોના સપનાઓનો ખૂન છે જે ફૂટપાથ પર રહીને આકાશ આંબવાના સપના જુએ છે. મારી માએ મને ભીખ માગીને ભણાવ્યો છે, એટલે મને ખબર છે કે એ ફૂટપાથની કિંમત શું છે. આખરે પંકજ કેસ જીતી ગયો. અમીર નબીરાને જેલ થઈ અને પીડિતોને ન્યાય મળ્યો. આખા શહેરમાં પંકજનું નામ ગાજવા લાગ્યું. લોકો તેને ગરીબોનો મસીહા કહેવા લાગ્યા. પંકજ કેસ જીતીને સીધો હોસ્પિટલ પહોંચ્યો. તેના હાથમાં ન્યાયના કાગળો હતા અને આંખોમાં માને મળવાની તડપ. ડોક્ટરે પંકજને અંદર જવાની રજા આપી. પંકજ સફેદ બેડ પર પડેલી સૂકી લાકડી જેવી તેની મા પાસે ગયો. ચોથી માના મોઢા પર ઓક્સિજન માસ્ક હતો. પંકજે તેમનો હાથ પકડીને ધીમેથી કહ્યું, બા, હું કેસ જીતી ગયો. પેલા ગુનેગારને જેલ થઈ ગઈ. મેં તારું વચન પાળ્યું છે. જો બા, તારો પંકજ આજે હારીને નથી આવ્યો. ચોથી માએ હળવેથી આંખો ખોલી. દીકરાના અવાજમાં જે સંતોષ હતો તે સાંભળીને તેમના ચહેરા પર એક અનોખું તેજ આવ્યું. તેમણે ઈશારાથી પંકજને નજીક બોલાવ્યો અને માસ્ક હટાવીને ધીમેથી બોલ્યા, બેટા, હવે મને શાંતિ છે. મારો દીકરો માત્ર મોટો વકીલ જ નહીં, પણ એક સાચો માણસ બન્યો છે. થોડા અઠવાડિયા પછી પંકજની મહેનત અને પ્રમાણિકતા જોઈને હાઈકોર્ટ દ્વારા તેને એક વિશેષ સન્માન આપવાનું નક્કી કરાયું. પંકજે જીદ કરી કે તે આ સન્માન ત્યારે જ સ્વીકારશે જો તેની મા તેની સાથે મંચ પર હશે. કાર્યક્રમનો દિવસ આવ્યો. આલીશાન હોલ, મોટા મોટા જજ અને મંત્રીઓ હાજર હતા. પંકજ કાળો કોટ પહેરીને તૈયાર હતો. ચોથી માને વ્હીલચેર પર બેસાડીને મંચ પર લાવવામાં આવ્યા. તેમણે એ જ જૂની સાડી પહેરી હતી જે પંકજે તેના પહેલા પગારમાંથી લાવી આપી હતી.
જ્યારે પંકજનું નામ પુરસ્કારમાં આવ્યું ત્યારે તે માઇક પાસે ગયો અને બોલ્યો, આજે લોકો મને અભિનંદન આપે છે, પણ આ સન્માન મારું નથી. આ સન્માન એ માનું છે જેણે રસ્તા પર હાથ ફેલાવીને મને કાયદાના પુસ્તકો અપાવ્યા. આ સન્માન એ પગલાનું છે જે ઉઘાડા પગે તડકામાં બળીને મને સ્કૂલે મૂકવા આવતા હતા. આખો હોલ તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યો. ઘણાની આંખો ભીની હતી, પણ પંકજ જાણતો હતો જાણતો નહોતો કે નિયતિએ તેના માટે છેલ્લો સીન કંઈ અલગ જ લખ્યો હતો. સન્માન સમારોહ પૂરો થયો. પંકજ ચોથી માને લઈને ઘરે, જે તેણે હવે નાનું ભાડાનું ઘર લીધું હતું, ત્યાં આવ્યો. રાત્રે ચોથીમાં બહુ જ ખુશ હતા. તેમણે પંકજ પાસે બેસીને જૂની વાતો કરી. પંકજ, પેલો વાટકો ક્યાં છે? ચોથીમાએ પૂછ્યું. પંકજે કબાટમાંથી જૂનો પ્લાસ્ટિકનો વાટકો કાઢ્યો. ચોથીમાએ એમાં હાથ ફેરવ્યો અને બોલ્યા, આ વાટકો ખાલી હતો એટલે તારું ભવિષ્ય ભરાયું. હવે આને સાચવીને રાખજે, જેથી તને યાદ રહે કે તું ક્યાંથી આવ્યો છે. પંકજ માના ખોળામાં માથું મૂકીને સૂઈ ગયો. તેને લાગ્યું કે આજે વર્ષો પછી તે દુનિયાની સૌથી સુરક્ષિત જગ્યાએ છે. સવાર પડી. સૂરજનું પહેલું કિરણ બારીમાંથી પંકજના મોઢા પર પડ્યું. તે જાગ્યો અને જોયું તો તે હજી પણ માના ખોળામાં જ હતો. બા, ચાલ ઉઠ, આજે મારે કોર્ટમાં મોડું થાય છે. તારે મારા માટે દહીં સાકર તૈયાર કરવાના છે ને? પણ મા તરફથી કોઈ જવાબ ના આવ્યો. પંકજે માનો હાથ પકડ્યો. એ હાથ એકદમ ઠંડો હતો. ચોથી માના ચહેરા પર એક મીઠું સ્મિત સ્થિર થઈ ગયું હતું, જાણે કે દીકરાને સફળ થતો જોયા પછી એમનો આત્મા પરમાત્મામાં વિલીન થઈ ગયો હતો. પંકજ સ્તબ્ધ થઈ ગયો. તેણે પોતાનો એ કાળો કોટ ઉતાર્યો અને પોતાની માના પાર્થિવ દેહ પર ઓઢાડી દીધો. આખા શહેરમાં જે વકીલની ગર્જના સંભળાતી હતી, આજે તે વકીલ એક નાના બાળકની જેમ માના દેહ પાસે બેસીને ધ્રુસકે ને ધ્રુસકે રડતો હતો. તેણે માના હાથમાં રહેલા પેલા જૂના વાટકા સામે જોયું અને મનોમન બોલ્યો, બા, તું ભલે જતી રહી, પણ આ વાટકો અને તારો આપેલો આ કાળો કોટ હંમેશા ગરીબોને ન્યાય અપાવતો રહેશે. તે તારી જિંદગી ભીખ માગીને વિતાવી, જેથી હું કોઈની પાસે હાથ ના ફેલાવું. આ ઋણ હું ક્યારેય નહીં ઉતારી શકું.
રસ્તા પરથી પસાર થતા લોકોએ જોયું તો એ જ ફૂટપાથ પર જ્યાં વર્ષો પહેલા એક સ્ત્રી ભીખ માંગતી હતી, ત્યાં આજે એક વકીલ તેના પગમાં માથું મૂકીને રડી રહ્યો હતો. આ દ્રશ્ય જોઈને ત્યાં ઊભેલા દરેક વ્યક્તિની આંખમાં આંસુ હતા. તો આવી સરસ મજાની સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. બાપા સીતારામ.